નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સરકારે સંસદમાં આંગણવાડીને લઈને મોટી માહિતી આપી છે. કુલ બે હજાર ને ઓગણચાલીસ કરોડ આપવામાં આવ્યા છે. આંગણવાડી માટે સૌથી વધુ રૂપિયા આઠસો અઠ્યાવીસ કરોડ ગુજરાતમાં ખર્ચાયા નથી તેવું કેન્દ્ર સરકારે જણાવ્યું છે. દસ હજાર આંગણવાડી પણ ભાડાના મકાનમાં ચાલે છે. કુલ ત્રેપન હજાર આંગણવાડી છસો અઠ્યાવીસ પંચાયત મકાનમાં ચાલે છે. રાજ્યની બે હજાર સાતસો અઠ્યાસી આંગણવાડીમાં કોઈ વર્કર નથી. ત્રીસ ટકા આંગણવાડી ભાડાના મકાનમાં ચાલી રહી છે અને ફંડ વપરાયું નહીં છતાં પણ વધુ એકસો એકાવન કરોડ ફાળવવામાં આવ્યા હતા. વિગતવાર માહિતી શું છે તો આંગણવાડીને લઈને જે મહત્વની અપડેટ સામે આવી છે તેમાં ગુજરાતમાં બે હજાર છસો ને એક પંચાયત પાસે મકાન નથી, પરંતુ છસો અઠ્યાવીસ આંગણવાડી પંચાયત બિલ્ડિંગમાંથી ચાલે છે. કેન્દ્ર સરકારે રાજ્યસભામાં આપેલા જવાબ મુજબ મિશન સક્ષમ આંગણવાડી પોષણ મિશન ટુ પોઈન્ટ ઝીરો હેઠળ બાવીસ ત્રેવીસ અને ત્રેવીસ ચોવીસમાં ગુજરાતને કુલ બે હજાર ઓગણચાલીસ કરોડ રૂપિયા આપવામાં આવ્યા હતા. તેમાંથી આઠસો ને અઠ્યાવીસ કરોડ ખર્ચાયા જ નથી, જે દેશમાં સૌથી વધુ છે. કુલ ચૌદ હજાર છસો ને અડતાલીસ પંચાયતમાંથી બે હજાર છસો એક અને ત્રેપન હજાર પાસઠ આંગણવાડીમાંથી પંદર હજાર આઠસો ને પંચોતેર પાસે પોતાનું મકાન નથી. દસ હજાર એકસો એક્યાસી હજાર આંગણવાડી ભાડાના મકાનમાંથી ચાલે છે, જ્યારે એક હજાર સાતસો ને અઠ્ઠાણું કમ્યુનિટી હોલમાંથી ચાલે છે. ગુજરાતમાં લગભગ ત્રેપન હજાર આંગણવાડીમાંથી બે હજાર સાતસો અઠ્યાસીમાં કોઈ વર્કર નથી, જ્યારે ચાર હજાર એકસો ને અડસઠ આંગણવાડીમાં કોઈ હેલ્પર પણ નથી. એક આંગણવાડી વર્કરને મહિને પાંચ હજાર પાંચસો રૂપિયા આપવામાં આવે છે. ત્રીસ ટકા આંગણવાડી ભાડાના મકાનમાં ચાલે છે. તેમાં કુલ આંગણવાડીની વાત કરીએ તો ત્રેપન હજાર પાસઠ છે. ભાડાના મકાનમાં દસ હજાર એકસો ને એક્યાસી, પંચાયત મકાનમાં છસો અઠ્યાવીસ, કમ્યુનિટી મકાનમાં એક હજાર સાતસો અઠ્ઠાણું, સરકારી બિલ્ડિંગમાં બે હજાર એકસો સત્તાણું અને સ્કૂલના મકાનમાં એક હજાર એકોતેર આંગણવાડીઓ ચાલે છે. ફંડ વપરાયું નહીં છતાં વધુ એકસો એકાવન કરોડ ફાળવવામાં આવ્યા છે. બે વર્ષમાં ગુજરાતમાં આઠસો ને અઠ્યાવીસ કરોડ વણ વપરાયેલા રહ્યા હતા. તેમ છતાં ગુજરાતને બે હજાર ચોવીસ પચીસમાં છસો એક કરોડ અને પચીસ છવ્વીસમાં જૂન સુધી એકસો ને એકાવન કરોડ રૂપિયા સક્ષમ આંગણવાડી માટે ફાળવાયા છે. તો દેશના વિવિધ રાજ્યોમાં આ મિશન માટે ફાળવાયેલા ફંડમાંથી કુલ ત્રણ હજાર ત્રણસો ને પચાસ કરોડ ખર્ચ થયા નથી. તેમાં સૌથી વધુ પચીસ ટકા એટલે કે આઠસો અઠ્યાવીસ કરોડનો હિસ્સો માત્ર ગુજરાતમાંથી છે, જ્યારે બિહારમાં ત્રણસો ને દસ કરોડ વપરાયા નથી. ધન્યવાદ.